નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે 16/7/2025. તો પેન્શનરો અને સરકારી કર્મચારીઓને જુલાઈના મોંઘવારી ભથ્થામાં વધારા સાથે મળશે આ બે મોટી ભેટો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકારના જે કર્મચારીઓ, પેન્શનરો હોય તેમને જે જુલાઈ 2025નું મોંઘવારી ભથ્થામાં વધારો થશે તેની સાથે આ બે મોટી ભેટો પણ મળવાની છે. તો કઈ ભેટો મળવાની છે તેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચના અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો હવે તેના અમલીકરણની તારીખ પર એક મોટું અપડેટ સામે આવ્યું છે. તો સરકાર ટૂંક સમયમાં તેમના અમલ કરવા જઈ રહી છે અને નવા પગાર પંચના અમલીકરણ પછી કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે તે આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ. તો આ વર્ષની શરૂઆતમાં કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી હતી. તો ત્યારથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો તેમના અમલીકરણની રાહ જોઈ રહ્યા હતા. તો હવે ચિત્ર પણ સ્પષ્ટ થઈ ગયું છે અને તે સ્પષ્ટ થઈ ગયું છે કે નવું પગાર પંચ કયા દિવસે લાગુ થશે અને નવા પગાર પંચના અમલીકરણ સાથે કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં પણ વધારો થશે, જેને કારણે પેન્શનરોના પેન્શનમાં પણ વધારો થશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો અત્યાર સુધી પ્રક્રિયા કેટલી આગળ વધી છે તેના વિશે. તો સાતમો પગાર પંચ 1 જાન્યુઆરી 2016ના રોજ લાગુ કરવામાં આવ્યું હતું. તો તે 31 ડિસેમ્બર 2025ના રોજ 10 વર્ષ પૂર્ણ કરશે. ત્યારબાદ નિયમો અનુસાર સરકાર 1 જાન્યુઆરી 2026ના રોજ નવા પગાર પંચનો અમલ કરી શકે છે. તો કર્મચારીઓ અને પેન્શનરોને આશા હતી કે નવા પગાર પંચ માટેનો ટર્મ ઓફ રેફરન્સ જૂન મહિના સુધીમાં નક્કી થઈ જશે, પરંતુ હજુ સુધી આવું થયું નથી. તો અત્યાર સુધી ફક્ત આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરવામાં આવી છે, તેનાથી આગળ કોઈ પ્રક્રિયા આગળ વધી નથી. તો આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે નવા પગાર પંચના અમલીકરણમાં વિલંબ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચ અંગે જે એની સંદર્ભની શરતો, સભ્યો અને ચેરમેનની નિમણૂક, તે પ્રક્રિયા હજી કોઈ પણ થઈ નથી. અને કર્મચારીઓને આશા પણ હતી કે જૂન મહિના સુધીમાં ટીઓઆર જે લાગુ થાય તે ટીઓઆર છે તે બહાર આવી જાય, પરંતુ હજી સુધી એવી કોઈ પણ પ્રક્રિયા થઈ નથી. એટલે આઠમા પગાર પંચનો અમલ છે તે થોડોક લેટ થઈ શકે છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો આ દિવસે પગાર પંચના સભ્યોનો નિર્ણય લેવામાં આવશે. તો કર્મચારીઓમાં આક્રોશ અને નિરાશા છે કે અત્યાર સુધી નવા પગાર પંચના અધ્યક્ષની પસંદગી કરવામાં આવી નથી કે સંદર્ભ શરતો પર કોઈ કામ કરવામાં આવ્યું નથી. તો એવું માનવામાં આવે છે કે પગાર પંચના તમામ સભ્યોની નિમણૂક જુલાઈના અંત સુધીમાં કરવામાં આવશે. તો હવે ઘણા કર્મચારી પ્રતિનિધિઓ અને સંગઠનોએ સરકાર પાસેથી નવા પગાર પંચની રચનાની પ્રક્રિયા ઝડપી બનાવવા માંગ પણ કરી છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર ક્યારે નક્કી કરવામાં આવશે તે જાણીએ. તો નિષ્ણાંતોના મતે નવો પગાર પંચ ટર્મ ઓફ રેફરન્સને અંતિમ સ્વરૂપ આપ્યા પછી ફિટમેન્ટ ફેક્ટર પણ નક્કી કરશે. તો આ પછી ભલામણો સરકારને સુપરત કરવામાં આવશે. આ પછી સરકાર તેના પર અંતિમ મહોર લગાવશે અને આ પછી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં સુધારો કરવામાં આવશે. તો આ વખતે 2.86 સાથે કર્મચારીઓનો મૂળ પગાર 18,000 રૂપિયાથી વધીને 51,480 રૂપિયા કરી શકાય છે. એટલે કે કર્મચારીઓને 33,480 રૂપિયાનો વધારાનો લાભ મળી શકે છે. ત્યારબાદ જોઈએ તો ભલામણો ટૂંક સમયમાં સરકારને સુપરત કરવામાં આવશે. તો આ સમયે સૌથી મોટો મુદ્દો એ છે કે જો નવા પગાર પંચની રચનામાં વિલંબ થશે તો તેની ભલામણો સરકારને મોડી સબમિટ કરવામાં આવશે. ભલામણોને અંતિમ સ્વરૂપ આપવામાં ઘણો સમય લાગે છે. તો સાતમા પગાર પંચની રચના ફેબ્રુઆરી 2014માં કરવામાં આવી હતી અને બધી પ્રક્રિયાઓ પૂર્ણ થયા પછી તે 1 જાન્યુઆરી 2016થી લાગુ કરવામાં આવ્યું હતું. એટલે કે તેની રચના પછી પણ તેને લાગુ કરવામાં 2 વર્ષ લાગ્યા હતા. તો આવી સ્થિતિમાં આઠમા પગાર પંચમાં વિલંબ થઈ શકે છે, પરંતુ કર્મચારીઓને આશા છે કે નવા પગાર પંચની રચના ટૂંક સમયમાં થશે અને ભલામણો ડિસેમ્બર 2025 સુધીમાં સરકારને સુપરત કરી શકાશે. જોકે આ શક્ય લાગતું નથી મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો આ દિવસે નવું પગાર પંચ લાગુ થશે. તો નવા પગાર પંચની રચના પછી તેની પ્રક્રિયા ટીઓઆરથી શરૂ થઈ અને અત્યાર સુધી ટીઓઆર અને પગાર પંચના સભ્યોની નિમણૂક વિશે કંઈ સ્પષ્ટ થયું નથી. તેથી આઠમા પગાર પંચના અમલીકરણમાં વિલંબ થાય તે સ્વાભાવિક છે. જો ઓગસ્ટ 2025 સુધીમાં નવું પગાર પંચ રચાય તો પણ અગાઉના રેકોર્ડ મુજબ આઠમું પગાર પંચ ફક્ત 2027 સુધીમાં લાગુ કરવામાં આવશે. જોકે તે સરકાર પર નિર્ભર કરે છે કે આમાં કામ કેટલી ઝડપે થશે અને ક્યારે લાગુ થશે. તો કર્મચારીઓ માની રહ્યા છે કે નવું પગાર પંચ જાન્યુઆરી 2026થી લાગુ થઈ શકે છે.
તો રિપોર્ટ્સમાં આ દાવા કરવામાં આવી રહ્યા છે. આઠમા પગાર પંચની રચનાને મંજૂરી મળી ગઈ છે, પરંતુ દરેક કર્મચારી તેની પ્રક્રિયા કેટલી આગળ વધી રહી છે તે જોવાની રાહ જોઈ રહ્યા છે. તો સોશિયલ મીડિયા પર કર્મચારીઓમાં આ અંગે ઘણી ચર્ચાઓ ચાલી રહી છે. જોકે અગાઉ એવી ચર્ચાઓ હતી કે આઠમું પગાર પંચ મે સુધીમાં રચાશે અને તેની પ્રક્રિયા આગળ શરૂ કરવામાં આવશે, પરંતુ હજુ સુધી તેની રચના કરવામાં આવી નથી. તો કેટલાક અહેવાલોમાં એવા દાવા કરવામાં આવી રહ્યા છે કે આઠમું પગાર પંચ મે 2026 સુધીમાં લાગુ કરી શકાય છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરી તેમ પેન્શનરોની સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં જે ભેટો મળવાની છે તેની પણ વાત કરી છે આજના વિડીયોમાં. એટલે વિડીયો તમને પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.